ઓમ સાઈરામ. અહીંયા બિરાજમાન વડીલોને પણ મારા ઓમ સાઈરામ. સૌ પ્રથમ મારા સદગુરુ સાઈનાથ મહારાજના ચરણોમાં મારા કોટી કોટી વંદન, જેમણે આપણાને સદ રસ્તે આ ભક્તિના માર્ગે લઈ જાવનાર એવા આપણા શ્રી સાઈ શરણાનંદજીના ચરણોમાં પણ મારા કોટી કોટી વંદન. કે આપણે બાબાને તો માનતા હતા, પણ જેમણે બાબાને જાણાવ્યા, મતલબ કે આપણે જેમના લીધે બાબાને જાણ્યા એવા શરણાનંદજીના ચરણોમાં પણ મારા કોટી કોટી વંદન. એમના ધર્મપત્ની લક્ષ્મીબેન કાકીના ચરણોમાં પણ મારા કોટી કોટી વંદન. અહીં સાઈ સચ્ચરિત્ર ચાલી રહ્યું છે તો હું ટૂંકમાં એટલું જ કહીશ કે સાઈ સચ્ચરિત્ર એટલે બાબાની જીવની, સાક્ષાત સાઈ બાબાનું હૃદય. સાઈ સચ્ચરિત્રના વિશે એક મારો અનુભવ કહીશ, ટૂંકો નાનો જ અનુભવ છે કે એક વખત હું બાબા સામે દીવો પ્રગટાવતી હતી, ત્યારે મને એવો વિચાર આવ્યો કે બાબાને તો દીવા બહુ ગમતા, તો થોડું તેલ વધારે પૂરી દઉં કે જેથી દીવો લાંબો સમય ચાલે. અને પછી એમ રેન્ડમલી બાબા પાસે બેઠી અને રેન્ડમલી ગ્રંથ ઓપન કર્યો તો તેમાં અધ્યાય પાંચ શ્રી સાઈ પુનઃ પ્રાગટ્યમાં બાબાને દીવા બહુ ગમે એ અધ્યાય પાણીથી દીવા પ્રગટાવ્યા એ અધ્યાય નીકળ્યો. અને એકવાર એવી જ રીતે ગુરુવાર હતો એ દિવસે અને રેન્ડમલી જ ગ્રંથ ઓપન કર્યો ત્યારે શ્યામા અને વિષ્ણુ સહસ્ત્ર પાઠ એ પેજ ઓપન થયું, અધ્યાય સત્યાવીસ પોથીદાનમાંનું. ત્યારે તે દિવસે મારા નવ ગુરુવાર ઉજવવાની હતી તો અહીં ધામ પર જ આવી હતી. ત્યારે શ્રી શરણાનંદજી મહારાજજીએ કીધું કે આજે જે પાઠ કરવાના છે એ લોકો નથી આવ્યા તો તું જ પાઠ કરી દે. ત્યારે સવારે તો આ વાત મને ખબર ના પડી હતી કે આ કેમ નીકળ્યું, બાબાએ શું કીધું, પણ બાબાએ સવારનું જ કહી દીધું હતું કે અત્યારે પાઠ કરવાના છે એમ. પણ અહીં જ્યારે કીધું ત્યારે ખબર કે હા એટલા માટે સવારે નીકળ્યું. મતલબ કે બાબા એટલા દયાળુ અને કૃપાળુ છે, હર હંમેશ ભક્તો સાથે રહે છે, ભક્તોની નાની નાની વસ્તુનો નાની નાની ભાવનાને પણ ધ્યાનમાં રાખે છે, એવા આપણા દયાળુ ને કૃપાળુ બાબા. એમના માટે તો આપણા માટે કોઈ એમની મહાનતાને બોલવા માટે કોઈ શબ્દ જ નથી, એમને તો ખાલી ફીલ કરી શકાય એવા દયાળુ ને કૃપાળુ બાબા. બાબા એટલે બસ બાબા જ. એમના સાઈ સચ્ચરિત્ર માટે કહીશ ગ્રંથ માટે શ્રી સાઈ Om Sairam. Thank you so much.
ઉપર આવો ને.
નહીં નહીં, કંઈ વાંધો નહીં, અહીંથી this is good enough. Sati Pinal બેટા, લિસન મી, ઓકે? હું તો તને ઓળખતો ન હતો. અમે તે પહેલે દિવસે તારે ઘરે જે દિવસે અમે આવ્યા, અમે તો ફક્ત ફક્ત તારા સસરાની ઇન્વિટેશન માટે જ આવ્યા હતા. તે દિવસે જે તું જ્યારે અમને ભોજન પીરસ્યું ત્યારે તું એ આપણી વાત ચાલતી હતી સાઈ ચરિત્રની. તો મેં તને પૂછ્યું તો તને ખબર હોય તો તું ચ- પરીક્ષા આપવાની છે. તું મને જ્યારે હા કહ્યું ને, એ મારે મેં કહ્યું, તે જ દિવસે મેં સતીશભાઈને સાંજે, જે દાડે તું પરીક્ષા માટે આપવા હોય ને, you going to be number one, I already told you before you started exams. એટલે તે દિવસ તે દિવસે જ મેં એને સતીશભાઈ સાથે મારી વાત થઈ ગઈ હતી સવારમાં કે તું પહેલા નંબર આવવાની છે. કોંગ્રેસ તું મારે તારે તું મને શ્વાસ આપ્યો હતી બાપાને ને તને બંનેને બહુ ખૂબ ખૂબ વાત આપે.
તો એકવાર ફરીથી આ દંપતીને ખૂબ
હાથ ઉપર કરીને, એવું નહીં, બેઉ હાથ ઉપર કરવો પડે. જોરદાર તાલીઓથી વધારેલી.
ભગવાનને પ્રાર્થના કરીએ કે અહીંથી બીજ જતું છે એ એકને એક દિવસે ફળે ફાલે અને એ વટવૃક્ષ બને એવી બાબાના ચરણમાં પ્રાર્થના. તો બીજા નંબર પર અમારા ચણવાઈના ભરતભાઈ, ચણવાઈના ભરતભાઈ અહીંયા આવે અને હું વિનંતી કરીશ જયંતિભાઈને, જયંતિભાઈ એક સાલથી ને હા તેને હા હા સાલ કે આ ભક્ત પણ બધા ઓળખાણ રાખજો, આ ચણવાઈના ભરતભાઈ છે. જે તે સમયે અમે માતાજીને ધજા ચડાવવા માટે જતા, પહેલી જ ધજા હતી માતાજીની, અને પારડી જીઆઈડીસીની અંદર અમારો એક દુકાન પર બધા ભક્તો સાથે ભેટો થયેલો અને બીજી પૂનમે આ ભક્તને પણ અમે ચરિત્ર આપેલું હતું, પણ આ ભક્તએ ચરિત્રને આવો ઉપર આવો, ઓ એમના પણ તો આવે દંપતી. આવો. હા હા હા. તો બાબાને પ્રાર્થના કરીએ કે આ ભક્તો બધા શિરડી તો જયંતિભાઈને વિનંતી કરીશ કે જે બીજા ક્રમે આવ્યા એવા ભરતભાઈને પણ ખૂબ ખૂબ તાળીઓથી અભિવાદન કરીએ, એમનું સ્વાગત કરીએ અને પ્રાર્થના કરીએ કે તમારી ભક્તિને. પિનલબેન, એક મિનિટ, આજે તમારું રિઝલ્ટ અહીંયા લક્ષ્મી. તો ભરતભાઈનું સન્માન થઈ રહેલું છે અને જયંતિભાઈ સાલ ઓઢાવીને, કારણ કે જેમણે કંઈ ને કંઈક જન્મો જન્માંતરનું કલ્યાણ માટે કંઈક કર્યું છે. તો બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈ.
સાઈનાથ મહારાજ કી જય.
ભરત, તો વ્યાસપીઠ પરથી પણ ભરતભાઈને, એમના ધર્મપત્નીને આ લક્ષ્મી નારાયણની જોડી હંમેશા ભક્તિ કરીને જન્મ જન્માંતરનું પરમ કલ્યાણ કરે એવી એમને પણ રિઝલ્ટ આપીને જયંતિભાઈને વિનંતી કરીશ કે જેઓ બીજા ક્રમે છે તો એમને પણ તો એકવાર તો ખૂબ તાળીઓ અને આ અને હંમેશા જીવનભર જાળવજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. ત્રીજા નંબર પર દીપિકાબેન હરેશભાઈ છે, તો હું હરેશભાઈને વિનંતી કરીશ કે અહીંયા આવે. જયંતિભાઈ, તમે સન્માન કરજો ને, વાંધો નહીં. એમના બદલામાં હરેશભાઈને વિનંતી કરીશ. ચાલશે. આ દંપતીઓને પણ બધા ઓળખે છે કે જેમની ખૂબ ભક્તિ અને
મારું
મારું નામ નથી, બેનનું નામ છે. તો એના મારો મારું નસીબ હશે કદાચ એમ આવું ઇનામ લેવા માટે. અનિવાર્ય સંજોગોમાં બેન મંચ પર હાજર નથી, એટલા માટે મારે આ અહીં આવવું પડ્યું.
ચલો સાહેબે શરણાગતિનો ભાવ સ્વીકારી લીધો, બહુ સરસ કહેવાય. તો ખૂબ ખૂબ સરસ રીતે અને એ ભક્તને પણ, એ દીપાકીને પણ વિનવણી કરીએ કે સદગુરુના ચરણમાં આવી જ શ્રદ્ધા અને નિષ્ઠા રાખજો અને હંમેશા સારા કાર્યો કરીને જીવનને કૃતાર્થ કરજો એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના. બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ
સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
હા, રિઝલ્ટ બીજા સાહેબ લીધા છે. હા, ફરી એક વાર તાળીઓથી સન્માન આપીએ. અને ચોથા નંબર પર છે અમારા મહેશભાઈ, એમનું પણ, કારણ કે જેમણે કંઈક ને કંઈક ને કંઈક નંબરો લાવ્યા અને જીવનનું પરમ કલ્યાણ તો એમનું પણ ખૂબ ખૂબ અભિવાદન છે. અને જેમની સેવા અગાધ છે, જેમનો પ્રેમ અગાધ છે, તો એ દંપતીને પણ બેને હાથે પેલું કરી દે. હા હા, તો કઈ ના તો વાંધો નહીં, હાથે સાલ એક જ ઉડાવી દે ને વાંધો નહીં. હા, શ્રી સચ્ચિદાનંદ સદગુરુ.
સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
હા હા હા, તો આ લક્ષ્મીનારાયણની જોડી હંમેશા આનંદ ભોગવે, પરમ સુખ ભોગવે એવી પ્રભુના ચરણમાં. રાકેશભાઈ મનુભાઈ નંબર પાંચમો પાંચમો રાકેશભાઈ ક્યાં છે? પણ એમ કહેવાય કે જેમ જેમ વિદ્યાર્થીઓ મારા કારણે છૂટ થતા જાય તેમ તેમ ઇનામની ફીલી બી, કારણ કે એ તો પહેલો નંબર લાવે તેને મોટું ઇનામ મળે, ભાઈ આપણે કારણે ઠગાઈ કરે તો ધીમે ધીમે એની વેલ વધતી જાય, પણ તો પણ બહુ સરસ. તો એ રાકેશભાઈનું વ્યાસપીઠ પરથી સ્વાગત કરીએ. અને તો એમને પણ ખૂબ તાળીઓથી અભિવાદન કરીએ. અને છઠ્ઠો નંબર રમણભાઈ નગીનભાઈ, જો બધા ભક્તો એટલા કે માસ્તરને પણ કાઢી ગયા, એટલે એટલે આપણે એ સાહેબોને વિનંતી કરીએ કે આવી જ મહેનતો હંમેશા કરતા રહેજો, અમને બધાને નિર્દેશન કરતા રહેજો.
પણ વધારે વાંચવા પડે હવે. માસ્તર લોકો તો ફિફ્ટી માટે ફિફ્ટી આવવા છે.
હા, નીકળવાનું. લક્ષ્મી ક્યાં છે? હા હા, એમની ધર્મપત્ની પણ વિનંતી કે અરે આવી.
બધા જ ભક્તોએ વ્યાસપીઠની પરિક્રમા કરીને જવાનું છે. બે મિનિટ માટે આ કાર્યક્રમ તો પતી જશે, પણ જેઓએ પરીક્ષા આપી છે તો એમનું કંઈ ને કંઈ સન્માન થવું જોઈએ. બોલો લક્ષ્મી નારાયણ ભગવાન
ભગવાન કી જય.
સચ્ચિદાનંદ સદગુરુ.
સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
અને છેલ્લે અમારો ઉમેશભાઈ, ઉમેશભાઈ એ લક્ષ્મીજી સાથે આવે ઉપર, એમને કીધું હાર પહેરાવે. તો તો એકવાર એમનું પણ આટલી સેવા કરીને પણ જેમણે ચરિત્રની પરીક્ષા આટલા પેલામાં પાસ કરી તો એમનું પણ ખૂબ ખૂબ અભિવાદન કરીએ. અને હા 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 સાચી વાત છે, એકવાર તાળીઓથી સાચી વાત. જેમને આંખોમાં પણ તકલીફ, બીજી રીતે પણ આટલા સમય નહીં મળે, તે છતાં પણ આટલો અભ્યાસ કરીને પછીથી જો તો એ લક્ષ્મીનારાયણને આપણે ભાવ અને શ્રદ્ધાથી હા હા તો એકવાર તાળીઓથી ખૂબ ખૂબ વધાવીએ, તાળ આપીને સન્માન કરીએ. ચાલે ચાલે રિઝલ્ટ આપી દેવું સાથે જ નજીક આવે બેવને સાથે. તો હંમેશા આવી ભક્તિ કરતા રહે. અને બીજા તો હવે બીજાનું સન્માન આપણે પછી રિઝલ્ટ પણ પછીથી આપવું, પણ જે જે વિદ્યાર્થીઓ સારા ટકા કે ગ્રેડ લાવે તો એક શિક્ષકો પણ તેને સર્ટિફિકેટ આપે. તો આ સર્ટિફિકેટ બધાને મળ્યા છે, પણ આ જીવનમાં હંમેશા ટકાવી મૂકજો. તો કંઈ નહીં. અને કાલે કે પરમ દિવસે, કાલે જ લગભગ એ વાત કહેલી હતી બે કાકાની, એક ફલદરાનો અને એક નવેરાનો, કે પેલાને આંખમાં વધારે તકલીફ હતી અને કહેલું કે માણેવાળી તે ગોયલી વાત, તેમ હવે બીજા એમાં બહુ પેલું કરવાની જરૂર નથી, આ તો થાય. પાછા આપણે છ મહિના પછી પરીક્ષા લેવાના છે.
તો ત્યારે બધા પાછા અભ્યાસ કરજો અને તે પરીક્ષામાં જે અવ્વલ આવે એનું ઇનામ પણ જાહેર કરી દીધું છે કે જે ફર્સ્ટમાં આવશે તેને એકવીસ હજાર રૂપિયા, સેકન્ડમાં આવે તેને.
બોલો શ્રી સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
મહારાજ કી જય.
આ બધાને એમ થાય કે આટલી કથામાં પેલો ભરવાડોને દેખાય એમ થયા કરે, બરાબર ને? જયંતિભાઈ કે જરાક છેલ્લે છેલ્લે પાંચ મિનિટ તારે લેવાની, એમ કે બધાને ઊંઘ આવતી છે, થાકેલા છે, ભૂખ પણ લાગી હશે, બધું, પણ આપણને સાત સાત દિવસ સુધી ખરેખર એમની અસલ શૈલીમાં આપણને બધાને સમજ પડે તેવી રીતે અત્યાર સુધી જે કથાકાર આવતા હતા તે સંસ્કૃતના શ્લોકો બોલીને અને એ શ્લોકો સમજાવતા હતા, એમાં અડધું આપણને સમજ પડે ન પડે, પણ એમના માટે આજે મને બે શબ્દ કહેવાનું મન થાય અને જયંતિભાઈએ પરમિશન આપી એટલે પોથી પડકર સબ મુવા પંડિત ભયા ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા પડે સો પંડિત હોય. શ્રી સાંઈ શરણાનંદજી માટે એટલું જ કહેવાય કે ઢાઈ અક્ષર ખાલી પ્રેમ કા, કોઈ સંસ્કૃતનું જ્ઞાન નહીં, કોઈ ઇંગ્લિશ જ્ઞાન નહીં, કોઈ શાસ્ત્રોનું જ્ઞાન નહીં, ફક્ત અને ફક્ત પ્રેમ પર આ માણસ આજે લક્ષ્મીની સાથે નારાયણ બની ગયા છે. તાળી પાડો એકવાર. એટલે હું આજે એટલું જ કહેવા માગું છું અમારા વડીલ જયંતિભાઈને કે લક્ષ્મીજી તો છે જ, પણ આ સતીશભાઈ હતા આજ સુધી, આજે નારાયણ થાય છે એટલે લક્ષ્મી નારાયણને સાથે બેસાડીને આપણે એમને સાલ ઉડાડીને સ્વાગત અમારા જયંતિભાઈ વડીલ તરફથી કરાવવું છે. આવો લક્ષ્મીબેન. હા, ક્યારથી કહેવા કરે, પણ અહીંયા આવીને કહેવું છે ને પાર્વતીબેન, અહીંયા આવીને કહે તો એની અસર થાય. એટલે ખરેખર હું એમ કહું કે એમની પાસે સાંઈ બાબાની જેમ અગાઢ પ્રેમ પડેલો છે. દરેક માણસોને નમીને ચાલે, નાનું છોકરુંને પણ પગે લાગે એવો માણસ, કોઈ પણ રસ્તામાં મળે, ગમે ત્યારે ગામમાં કહો, બીજા ગામમાં કહો. અત્યારે આજે અમારા ગામ કરતાં પણ વિદેશ બીજા બધા ગામોમાંથી જે લોકો સાંઈ ભક્તો આવેલા છે, એમણે જે પ્રેમ આપ્યો છે સતીશભાઈને અમારા ગામના લોકોએ પણ નથી આપી શક્યા. ખરેખર એમ તમારા બધા માટે ગામ વતી હું તાળી પડાવું છું. તમને તમને બધાને ખૂબ ખૂબ નમસ્કાર કરું છું. એટલો બધો પ્રેમ આપ્યો છે કે અમારા સતીશભાઈને સતીશભાઈમાંથી શરણાનંદજી બનાવી દીધા. એટલે આ એક ખૂબ જ નસીબની વાત છે અમારા માટે, ગૌરવની વાત છે પંચલાઈ ગામ માટે. અને તે વતી લક્ષ્મીનારાયણના સ્વરૂપમાં આજે એમનું અમારા જયંતિભાઈ સ્વાગત કરે છે. બધા તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું.
બોલો બોલો, ગીત બી બોલો હાથે, ગીત બી બોલો હાથે તમે.
हो छोड़ेंगे ना हम तेरा साथ ओ साथी मरते दम तक, छोड़ेंगे ना हम तेरा साथ ओ साथी मरते दम तक, मरते दम नहीं अगले जन्म तक, अगले जन्म नहीं सात जन्म तक, सात जन्म नहीं जन्म जन्म तक, छोड़ेंगे ना हम तेरा साथ ओ साथी मरते दम तक, छोड़ेंगे ना हम तेरा साथ ओ साथी मरते दम तक।
બંને બંને સાથે, બંનેને સાથે જયંતિભાઈ, બંનેને સાથે. અરે વાહ.
નિષ્કામ કર્મયોગી શ્રી સાઈ શરણાનંદ મહારાજ કી. બંને હાથ ઉપર. ગઈકાલે આપણે કરેલું હતું ને, યાદ છે? નિષ્કામ કર્મયોગી જેમનું નિષ્કામ કર્મ છે અને સાતત્ય ચાલતું છે. ફરીથી બે વાર આપણે બંને હાથ ઉપર કરીને પાછળ જેટલા બી છે એમને બી વિનંતી છે, નિષ્કામ કર્મયોગી શ્રી સાઈ શરણાનંદજી મહારાજ કી. નિષ્કામ કર્મયોગી શ્રી સાઈ શરણાનંદજી મહારાજ કી. मुझे ऐसा लग रहा है आज हम लोग शिरडी में ही कथा कर रहे हैं। तो ये शिरडी की कथा आज भले पंचलाई धाम में है, पर धाम ऐसा शिरडी बन गया है। ऐसे साई શરણાનંદજીના ચરણોમાં વંદન કરીને પર એટલા અત્યારે જે વાત થયેલી ધર્મેશભાઈ હાથે, તો કેટલાક એવા ભક્તો છે કે જે પ્રસાદ લીધા વગર જ આવીને બેસી ગયેલા છે. તો આ દરેક ભક્તોને વિનંતી છે કે જે વિનંતી આવી તે હિસાબે કે કથા પૂરું વ્યાસપીઠ પર આપણે પ્રદક્ષિણા કરીને પછી જેટલા બી બાકી છે અને જેને બી લેવાનું હોય તો ત્રણસો થી પાંચસો માણસનું બી આજુ છે. કેમ કે અમે વચ્ચે રાઉન્ડ મારવા ગયેલા હતા જેટલા માણસો મંડપમાં હતા તેના કરતા ડબલ તે બાજુ અને આ બાજુ જમવાનું ચાલુ હતું. દસ વાગે સુધી જમવાનું રસોડું ચાલુ હતું ત્યાં. તો છતાં અંદર બી જે બેસેલા છે એમનામાંથી હો, કેમ કે આજની કથા છેલ્લી કથા હતી અને દરેક મનમાં, દરેકના મનમાં એવું હતું કે નહીં, આ જમવાનું પછી રાખીએ, પર પહેલા આજની કથા લઈ લઈએ. તો એવા બધાના ચરણોમાં વંદન છે, પ્રસાદી લેજો. અસ્તુ.
બોલો શ્રી સચ્ચિદાનંદ.
સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
અને વિશેષ કેમ કે સાતો સાત દિવસ જે સાથ આપી છે, કેમ કે અત્યારે જ વાત થયેલી, સાતો જન્મોનો સાથ પર મિનિમમ અત્યારે અહીંયા સાત દિવસ તો આ સાથ આપી છે.
મારે બી મારા સેવન્ટી યર્સ છે, આ પહેલી મારી first day to seven days પૂરા ફૂલ ભરી.
આ રેકોર્ડ છે અને લાઈવ રેકોર્ડ છે. જોરદાર તાલીઓથી વધારી લઈએ જયંતિ કાકાને બી કે સાત સાત દિવસ જે સાથ આપ્યું છે એવા સંગીત વૃંદ એમને બધાને વંદન છે. અને એમનું સ્વાગત આપણા જે ઓમ શ્રી સાઈ આદર્શ મિત્ર મંડળ તરફથી ધર્મેશભાઈ અને હા જયંતિ કાકા, બધાની જ ઈચ્છા છે કે જયંતિ કાકાના હસ્તે બધાનું પૂજન થાય અને સ્વાગત. તો જે આપણા જેમ તેમ એમના ચહેરા બી થતા હતા, બધાના ચહેરા તેમ તેમ થતા હતા. તો આ બધા જ ભાવિક ભક્તોને, કેમ કે આ જે છે તે સાર છે. હા, જેવું કહેવાય ને કે ગીતાનું સાર, તો ગીતાનું સાર તે જ સદાવ્રતનું સાર છે. કેમ કે તમે તે રીતે ડોલતા હતા. અને આજે જે જે ભાવિક ભક્તોએ અહીંયા દરેકે પોતપોતાના હિસાબે યથાશક્તિ ભાવથી અન્નપૂર્ણા માતાના ચરણોમાં જે ભાવ ધરાવ્યો છે તે બધાએ અહીંયા લઈને આવ્યા છે. તો જેટલા બી લાવ્યા છે અન્નપૂર્ણા માતાના ચરણોમાં, તો જોરદાર તાલીઓથી વધારી લઈએ એમને બી કે યથાશક્તિ, ઈચ્છા શક્તિ, will power, જેમની will power હોય તે તે હિસાબે જોયું. પરીક્ષા તો બધાની જ થાય. શરૂઆતમાં સાઈ શરણાનંદજીની બી પરીક્ષા થઈ, કેમ કે કહેવાય ના, નદીનું મૂળ અને સંતનું કુળ, નદીનું મૂળ અને સંતનું કુળ કોઈ વાર પૂછાય નહીં. કેમ? કેમ કે અત્યારે સાઈ શરણાનંદજીએ ઉદાહરણ આપેલું કે વિલીન કરવાના અને હિન્દુને લાગે કે નહીં સમાધિ બનાવીએ. જે ઉદાહરણ આપ્યું તે ઉદાહરણ કાલે જઈને કદાચ એવું બની શકે નહીં, સતીશભાઈ તો આપણા વાળા છે, આ તો અમારા છે એમ કે. પર આજે એવું ઉદાહરણ છે કે તમારા સાક્ષ્યમાં જે આહિર પરિવારનું જે ગૌરવ છે એવા પિનલબેને કાલે ઉઠીને કોઈ એવું નહીં કે કે નહીં અમારા તો દોડિયા પટેલ છે એમ કરીને, પર આજે જે અમારા બી છે, તમારા જ છે, બધાના જ છે. તો જેવા સાંઈબાબા બધાના થઈ ગયા તો એમના જે શિષ્યો શિષ્યો જે સદગુરુ બની ગયા આજે અમારા માટે, બધા માટે, તમારા માટે કે આ સાક્ષાત, કેમ કે આપણે તો સાંઈબાબાને જોયેલું નથી, ફોટોમાં જોયેલું છે, પ્રતિમામાં જોયેલું છે, પણ આજે સાક્ષાત આપણે એમના સાઈ શરણાનંદજીના સ્વરૂપમાં આપણે સાક્ષાત સાંઈબાબાને જોતા છે. તો એકવાર જોરદાર તાલીઓથી વધારી લઈએ. અને જેમને જેમને પરીક્ષા આપી છે તો એમાંથી એક બી એવો નથી કે ચલો નહીં આ તો અમારા વાળા જ છે એમ કરીને કહેવા વાળા, કેમ કે પ્રથમ પરચો સાંઈબાબાએ અહીંયા સ્ટેજ પર જ આપ્યું છે કે આહિર સમાજનું જે ગૌરવ છે તે અહીંયા આપેલું છે. કોઈક ઘણીવાર એવી વાતો ચાલે સાહેબ કે ગઈકાલે જેવે આપણે મરાઠીમાં વાત કરી, આ તો મહારાષ્ટ્ર વાળા છે એમ, કોઈક વાર એવું થાય. પણ સાંઈબાબા એ છે ને જ્યાં નહીં ત્યાં જેને તેને લઈને જે સાંઈબાબાની કથા, સાંઈબાબાનું ચરિત્ર અને સાંઈબાબા જે સંદેશ આપ્યું છે, શ્રદ્ધા અને સબૂરી, જેના અંદર શ્રદ્ધા હોય અને જેના પાસે સબૂરી હોય તો એને બધાને જ સફળતા મળે. અને એવી જ કથા કે જે બાબાએ બુદ્ધિ આપી કદાચ શિરડીમાં બી આગળ જતા થઈ શકે એવી હનુમાનજીએ બજરંગબલીએ જે સંકેત આપ્યો છે તે અંદરથી, કેમ કે શરીર પર રોંગઠા ઊભા થઈ જાય સાહેબ, તમને કદાચ એવું થતું હોય પણ અમારા શરીર પર રોંગટા ઊભા થઈ જતા છે, કેમ કે જે પરભણી જિલ્લામાં અને પાથરી ગામમાં જે સાંઈબાબાનું જન્મ થયું છે, તો મારું બી સૌભાગ્ય છે કે હું તે જ પરભણી જિલ્લામાં જન્મ લઈને અહીંયા સુધી કદાચ મારું નસીબ હશે કે ત્યાં તો નહીં મળ્યા, તે સમયમાં નહીં મળ્યા, પર આ જમાનામાં આ મારા સદગુરુ સાંઈબાબા મને મળ્યા છે, તો આ મારું સૌભાગ્ય છે, કેમ કે ત્યાંથી દોડીને મારે અહીંયા સુધી આવવું પડ્યું છે. પરભણી મહારાષ્ટ્રથી દોડીને મારે અહીંયા સુધી આવવું પડ્યું છે. આ તો બાબાનું ચમત્કાર નહીં તો બીજું તો શું કહેવાય, એના કરતા તો બીજું કોઈ કોઈ કયું ચમત્કાર કહેવાય. તો કોટી કોટી વંદન છે અને માફી ચાહું.
અને માફી એટલા માટે ચાહું કે કથા તો થઈ ગઈ ને એનું હું ચાલુ રામાયણ ચાલુ થઈ ગયું કે હું એવું એવું નહીં કહેતા, પર રોંગટા ઊભા થઈ જાય તો ઓટોમેટિક, કેમ કે તમારા ચહેરા પરથી બી મને ખબર પડતી છે કે તમારા અંદર બી તે જ ભાવ છે. તો આગળ જતા કે સાતે સાત દિવસ જે રમન સાહેબે દરરોજ સ્પીચ આપી છે, હરેશ સાહેબે સ્પીચ આપી છે, એટલે સૂત્ર સંચલન કર્યું છે, તો એમના માટે બી એકવાર હાથ ઉપર કરીને જોરદાર તાલીયા થવી જોઈએ, क्योंकि ये बहुत जरूरी है, बहुत जरूरी है कि हमें हमारे लक्ष्य तक पहुंचाने के लिए जो जो एक माइलस्टोन्स है, ये माइलस्टोन्स को पार करते करते हम लोग आगे सात समुंदर पार करने वाले हैं। और हो सकता है कि ज्यादा मैं नहीं बोलूंगा, वाणी छोटी हो सकता है, कभी कभी मराठी में बोलते हैं कि मूर्ति लहान आणि कीर्ति महान, કહાવત છે, મૂર્તિ લહાન એને કીર્તિ મહાન. તો કદાચ કે આજે અહીંયા મૂર્તિ જેવી હશે, પર કદાચ આગળ જતા અમેરિકામાં જઈને બી કથા થઈ શકશે. તો જોરદાર તાલીઓથી વધારવી અને ખૂબ ખૂબ ધન્યવાદ.
કરીશ કે આ કાર્યની અંદર બધાએ તન, મન, ધન અને સારા ભાવથી ખૂબ સુખ શાંતિમાં રહે. બાબા બધા જ ભક્તોની મનોકામનાને પરિપૂર્ણ કરે એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના.